આરતી ત્રિવેદી, એનયુએલએમ મેનેજર. દીનદયાળ અંત્યોદય યોજના છે એ એનયુએલએમ યોજના હેઠળ અમે આ શેલ્ટર હોમ એટલે ટેમ્પરરી શેલ્ટર પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ફાયર બ્રિગેડની પાછળ ચલાવીએ છીએ. એ શેલ્ટરની અંદર અમે લોકોને વખતો વખત રેસ્ક્યુ કરીને લઈ આવીએ છીએ. આ શેલ્ટર હોમમાં લોકોને આવ્યા પછી તેનું વખતો વખત કાઉન્સિલિંગ કરી અને કાઉન્સિલિંગ બાદ જો એ લાભાર્થીઓ છે એ લાભાર્થીઓનું અમે ડેઇલી મેડિકલ ચેકઅપ કરાવીએ છીએ. મેડિકલ ચેકઅપ બાદ જો એ પોતે ઈચ્છા ધરાવતા હોય અને એની પાસે પૂરતા ડોક્યુમેન્ટ હોય તો ડોક્યુમેન્ટ, થોડા ડોક્યુમેન્ટ હોય તો એની પૂર્તતા કરી અમે એને એને જે સરકારી અન્ય સરકારી યોજનાના લાભો જે છે એ અમે મળવા માટે એને મદદરૂપ કરીએ છીએ. એની અંદર અમે એમનું બેંકનું ખાતું છે, એમનું રાશન કાર્ડ છે, રાશન કાર્ડ બન્યા પછી એને રાશન ન મળતું હોય તો રાશન મળવાનું શરૂ કરાવી શકીએ છીએ. ત્યારબાદ જો એ વ્યક્તિ જે છે એ કંઈ ધંધો શરૂ કરવા માંગતા હોય તો અમે એને આર્થિક સહાય એ પણ કરે છે. ત્યાર ઉપરાંત એમના બાળકો જે છે એના બાળકોને પણ અમે સ્કૂલમાં એડમિશન માટે, પછી નાના બાળકો હોય તો એમનું એડમિશન અમે આંગણવાડીમાં પણ કરાવડાવીએ છીએ. એટલે આ યોજનાનો મુખ્ય હેતુ એવો છે કે જે ઘર વિહોણા લોકો છે એને એક સારી જગ્યા મળે અને એ લોકો સારી રીતે પોતાનું જીવન ચલાવી શકે. એ માટે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આપની આસપાસ પણ જો કોઈ એવા લોકો મળી આવતા હોય તો ખાસ એ લોકો મહાનગરપાલિકાનો સંપર્ક કરી અને અમારો સંપર્ક કરે, જેથી અમે એમને યોગ્ય સુવિધાઓ અપાવી શકીએ.